આજે પરંપરાગત હોલિકા દહનના તહેવારને લઈને પોરબંદરના વાડી પ્લોટ ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન પૂર્વે ભવ્ય આતશબાજી પણ યોજાઈ હતી. મોટી સંખ્યામાં પોરબંદરના શહેરીજનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. હોળી તહેવારની પૂર્વ સંધ્યાએ હોલિકા દહન કરવામાં આવે છે, જે દુષ્ટતા સામે વિજયનું પ્રતીક છે. આજના દિવસે અગ્નિ પ્રગટાવવામાં આવે છે, જે અનિષ્ટ શક્તિઓના વિનાશ અને સદગુણોની જીત દર્શાવે છે. આ દિવસે લોકો સામૂહિક પ્રાર્થના કરે છે અને તહેવારની ઉજવણી કરતા હોય છે. તે જ રીતે આજે પોરબંદરના વાડી પ્લોટ ખાતે સતત 51મા વર્ષે સ્થાનિક મિત્ર મંડળ દ્વારા હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન પૂર્વે ભવ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હોલિકા દહન પૂર્વે જે રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ફટાકડાની આતશબાજી યોજાઈ હતી. રંગબેરંગી કલરોથી આકાશ રંગબેરંગી કલરોથી જોવા મળ્યું હતું. જાણે આકાશમાં રંગ પુરાઈ રહ્યો હોય તેવી રીતે અલગ અલગ રંગબેરંગી ફટાકડાઓ જોવા મળ્યા હતા. નાના બાળકોથી લઈ વૃદ્ધ સુધીના પોરબંદરના વડીલો આ આતશબાજીને જોવા માટે ખાસ પોરબંદરના વાડી પ્લોટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. વાડી પ્લોટમાં જાણે મેળો જમાવ્યો હોય તેવી રીતે મોટી સંખ્યામાં લોકો હોલિકાને ફરતે જોવા મળ્યા હતા. કારણ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાડી પ્લોટ ખાતે સ્થાનિક મિત્ર મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ફટાકડાની આતશબાજી બાદ પરંપરાગત હોલિકાનું દહન કરવામાં આવ્યું હતું અને શ્રદ્ધાળુઓએ પરંપરાગત આટાફરી અને નારિયેલ આપી તે સહિતની જે પરંપરા પૂજા કરવાની હોય તે પૂજા પણ કરી હતી અને મોટી સંખ્યામાં હોલિકા દહનના આ કાર્યક્રમમાં શહેરીજનો વાડી પ્લોટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા.